મારું મન અંદર નથી જતું, ક્યારેક જાય છે ક્યારેક નહીં. આવું કેમ થાય છે? મારું મન અંદર નથી જતું. કેમ નથી જતું? અનનોન છે. બહાર તો જાણો છો ને, મિત્રના ઘરે જઈ રહ્યા છો, નોન છે, જાણો છો ત્યાં શું છે કેવું છે. જે આપણને જાણ છે ત્યાં આપણે જલ્દી જઈએ છીએ, જે આપણે નથી જાણતા ત્યાં આપણે નથી જતા. તો એમનો સવાલ છે કે મારું મન અંદર નથી જતું, તો કેમ નથી જતું? અનનોન છે. તો હવે શું કરવું જોઈએ? અનનોનને નોન કરો, અજ્ઞાતને જ્ઞાત કરો, અંદર શું છે એ જાણો. જેટલું શ્રવણ કરશો, સત્ય શ્રવણ કરશો, સત્સંગમાં બેસશો, એટલી જ આંતરિક વાતો થશે. અંદર જવાની પ્રેરણા મળશે, મૌનમાં જવાની ઉત્સુકતા થવા લાગે. હજુ તો શરૂઆત થઈ છે, આગળ જોશો તો કે ક્યારે મૌનમાં જાઉં, સમય મળે ક્યારે અંદર જાઉં એવું લાગવા લાગશે. તો જ્યાં સુધી તે અવસ્થા નથી આવતી ત્યાં સુધી પોતે પોતાને કહો અત્યારે અનનોન છે એટલે જવાનું મન નથી કરતું. બહારનું બધું આપણે જાણીએ છીએ એટલે બહાર જાય છે. પછી કહે છે ક્યારેક જાય છે ક્યારેક નહીં. મન અંદર મંદિર, મન બહાર વાંદર. તો ક્યારેક અંદર જાય છે ક્યારેક નહીં. અત્યારે સારું છે કે ક્યારેક જઈ તો રહ્યું છે. કેટલાક લોકોનું મન તો અંદર જતું જ નથી બિલકુલ. ક્યારેક ક્યારેક ખૂબ જ જલ્દી, જો એ ક્યારેક ક્યારેક જઈ રહ્યું છે, ખૂબ જલ્દી આ ક્યારેક ક્યારેક અત્યારે અત્યારે થઈ જશે. ક્યારે ક્યારેક અત્યારે અત્યારે બની ગયું એટલે શું? જ્યારે પણ કોઈ પૂછશે આપ અંદર ગયા છો? અરે અત્યારે જ ત્યાંથી આવી રહ્યો છું. કોઈ કહે મંદિર ગયા હતા કે અરે અત્યારે ત્યાંથી આવ્યો છું. જ્યારે પણ કોઈ પૂછે છે, સવારે ઊંઘમાંથી ઉઠો, કોઈ પૂછે મંદિર ગયા હતા શું? અરે અત્યારે ત્યાંથી જ આવ્યો છું. એટલે વારંવાર મન ફરી અંદર ચક્કર લગાવીને જ આવી રહ્યું છે. જો આ રીતે ચાલી રહ્યું, આ ક્યારેક ક્યારેક અત્યારે અત્યારે બની જશે.
મહા આસમાની નિવાસી શિબિર મનન આશ્રમ પર આયોજન કરવામાં આવે છે. સ્વ અનુભવની આ યાત્રામાં ખોજીને હું કોણ છું, આ પૃથ્વી પર કેમ આવ્યો છું, મોક્ષ એટલે શું, શું મોક્ષ આ જીવનમાં સંભવ છે? આ સવાલોના જવાબ અનુભવથી પ્રાપ્ત થાય છે. આ શિબિરમાં પોતાનું સ્થાન આરક્ષણ કરવા માટે અને વધારાની જાણકારી માટે આપેલા ફોન નંબર પર તરત જ સંપર્ક કરો.